વાતાવરણ ઠંડુ હોય ને તો ખાલી ભજીયા જ નહીં, પરંતુ આ રીતે મસાલા બાટી પણ ભાવે. અને ફ્રેન્ડ્સ, આજે હું અહીંયા તમારી માટે એકદમ ડિફરન્ટ રીતે બનતી મસાલા બાફલા બાટીની રેસીપી લઈને આવી છું. અહીંયા જુઓ, એકદમ પરફેક્ટલી તેની અંદર મસાલો ફિલ કર્યો છે. આ મસાલા બાફલા બાટી તમે ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અને દાળ સાથે પણ સર્વ કરી શકો છો. અને આ મસાલા બાફલા બાટી તમે એકવાર બનાવશો તો બજારના સમોસા અને કચોરી પણ ભૂલી જશો, એટલી સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ને ત્યારે દર વખતે તમારી માટે ઇનોવેટિવ રેસીપી લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરી લો. તો સૌપ્રથમ આપણે અહીંયા બાટી માટે લોટ બાંધવાનો છે. તો તેના માટે મેં અહીંયા ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે. આ લોટ જેને આપણે ભેડકું કહીએ છીએ તે જ લેવાનો છે. જો તમારી પાસે આ લોટ ના હોય તો તમે અહીંયા બે કપ ઘઉંનો સાદો લોટ અને અડધો કપ સૂજી લઈ શકો છો. મેં અહીંયા અઢી કપ ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે અને તેને આપણે એક વખત ચાળી લઈશું, કારણ કે આ ઘંટીએ દળાવેલો છે એટલે તેમાં ઘઉંના દાણા હશે, એટલા માટે એક વખત તેને ચાળવું ખૂબ જ જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા મેં આ લોટને ચાળ્યો તો આની અંદર ઘઉંના આ રીતે નાના મોટા દાણા જે રહી ગયા હોય તે અલગ થઈ ગયા છે. તો આ ખાસ પ્રોસેસ સમજીને તમે લોટ ચાળીને પછી જ ઉપયોગમાં લેજો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે તેલનું મોયણ ઉમેરી લઈએ. તો બે ટેબલ સ્પૂન મેં તેલનું મોયણ ઉમેર્યું, બે ચમચી મેં અહીંયા મલાઈ એડ કરી છે. મલાઈથી બાટી ખૂબ જ સોફ્ટ બને છે. ત્યારબાદ અહીંયા અડધી ચમચી હું અજમો ઉમેરી લઉં છું. ત્યારબાદ તેની અંદર હું આ રીતે સ્વાદ પ્રમાણે એક નાની ચમચી મીઠું ઉમેરું છું અને ત્યારબાદ આ રીતે આપણે તેમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. એક ચમચી આપણે તેની અંદર લાલ મરચાંનો પાવડર ઉમેરીશું અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા જો મસાલો અને મોયણ મેં બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. આ રીતનું મોયણ લોટમાં હોવું જોઈએ. હવે આપણે તેની અંદર બે ટેબલ સ્પૂન દહીં ઉમેરીશું. આનાથી પણ આપણી બાટી પોચી અને સ્વાદિષ્ટ બનશે. તો ફ્રેન્ડ્સ, દહીં ખાટું નહીં લેવાનું, મોરું દહીં જ લેવાનું. અને ત્યારબાદ પાણી ઉમેરી આપણે આ રીતે લોટ બાંધી લઈએ. તો બાટીનો આ જે લોટ છે ને એ આપણે આ રીતે થોડોક કઠણ બાંધીશું, એકદમ ઢીલો નથી બાંધવાનો અને બહુ વધારે કઠણ પણ નથી બાંધવાનો. લોટને ઢાંકીને આપણે થોડીવાર માટે રેસ્ટ પર રાખીએ. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મસાલા બાટી માટે આપણે મસાલો તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા અગારોની હનીકોમ કઢાઈનો ઉપયોગ કર્યો છે. ફ્રેન્ડ્સ, આ હનીકોમ કઢાઈ એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરશે, પણ નોનસ્ટિકમાં જે રીતે હાર્મફુલ કેમિકલ્સ હોય છે એવા કોઈ પણ હાર્મફુલ કેમિકલ્સ આમાંથી રિલીઝ નથી થતા, કારણ કે આ સ્ટેનલેસ સ્ટીલથી બનેલું છે અને આની આ એક યુનિક ડિઝાઇનના લીધે જ તે નોનસ્ટિક જેવું કામ કરે છે. તો ફ્રેન્ડ્સ, અગારોની આ હનીકોમ કઢાઈ જો તમારે પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.
હવે ફ્રેન્ડ્સ, અહીંયા હું કઢાઈની અંદર આ રીતે થોડુંક ઓઇલ ઉમેરી લઉં છું અને ત્યારબાદ હું તેની અંદર અડધી ચમચી જીરું એડ કરું છું. ત્યારબાદ એક ડુંગળી સમારેલી એડ કરીશું અને ત્રણથી ચાર લીલા મરચાં ઉમેરીશું. ગેસ આપણે અહીંયા ધીમો કરી લેવાનો છે અને ડુંગળી અને મરચાંને આપણે સાંતળી લેવાનું છે. તો ડુંગળી થોડીક સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળવાનું છે. સાથે જ અહીંયા મેં વન ફોર્થ કપ બાફેલા વટાણા પણ એડ કરી લીધા છે. ત્યારબાદ આપણે અહીંયા અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું અને એક ચમચી આપણે તેમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. એક ચમચી આપણે તેની અંદર લાલ મરચાંનો પાવડર ઉમેરી લઈએ અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે અડધી ચમચી ગરમ મસાલો ઉમેરું છું. સ્વાદ પ્રમાણે એક નાની ચમચી મીઠું ઉમેરીશું અને આ બધો જ મસાલો આપણે મિક્સ કરી લેવાનો છે. ત્યારબાદ મેં અહીંયા ચાર બાફેલા બટેકાનો માવો તૈયાર કરીને રાખ્યો હતો, તે આપણે આમાં ઉમેરી લેવાનું છે અને થોડાક લીલા ધાણા આપણે તેમાં ઉમેરી આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા જો મસાલો મેં એકદમ સરસ બધો મિક્સ કરી લીધો છે. ગેસ ધીમો રાખ્યો હતો અને હવે આપણે છેલ્લે તેની અંદર અડધા લીંબુનો રસ ઉમેરીશું અને તેને આપણે મિક્સ કરી લઈશું. ગેસ બંધ કરી દેવાનો છે. લીંબુનો રસ લાસ્ટમાં જ ઉમેરવાનો અને ગેસ બંધ કરી લેવાનો. આપણો આ મસાલો રેડી છે અને આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે લોટને મેં રેસ્ટ પર રાખ્યો હતો તેમાં થોડુંક જ ઓઇલ ઉમેરી આપણે તેને મસળીશું અને તેને એકદમ સરસ સ્મૂથ કરી લઈએ. અને આ જે મસાલો છે તેને મેં થોડીવાર માટે ઠંડો કરી લીધો છે. તો હવે બાટી કઈ રીતે બનાવવાની છે એ હું તમને બતાવી દઉં છું. તો આ રીતે લુવો બનાવી અને આપણે હાથથી જ તેને મોટો કરીશું અને એક વાટકીનો શેપ આપણે આપી દેવાનો છે. ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો તો વણીને પણ બનાવી શકો છો, પણ આ રીતે હાથમાં વાટકીનો શેપ બનાવી અને તેમાં થોડોક મસાલો એક ચમચી જેટલો ભરી લેવાનો છે અને ત્યારબાદ આપણે આને બંધ કરી દઈશું. આ રીતે આપણે બંધ કરીશું જેથી કરીને તે ખુલે નહીં. મસાલો અંગૂઠાથી અંદર કરવાનો અને લોટને આ રીતે ઉપરથી બંધ કરતા જવાનું અને આ રીતે તેને એકદમ સરસ પેક કરી લેવાનો. તો વધારાનો લોટ મેં આ કાઢી લીધો છે અને આ રીતે હું તેને એકદમ સરસ પેક કરી લઉં છું. તો તમે જોઈ શકો છો કે આ રીતે મસાલા બાટી તૈયાર થઈ ગઈ છે. હવે બાકીની પણ મસાલા બાટી સેમ એ જ રીતે આપણે બનાવી લેવાની છે. મીડિયમ સાઇઝનો લુવો લઈ અને આ રીતે આપણે વાટકી શેપમાં તેને તૈયાર કરી લઈશું અને ત્યારબાદ આપણે તેમાં મસાલો ભરી અને તેને આપણે એકદમ સરસ બંધ કરી અને પેક કરી લેવાનું છે. તો મસાલા બાટી બનાવવા માટે તમને જે રીત ઇઝી લાગે તમે તે રીતે કરી શકો છો. લોટ મેં ઉપરથી ભેગો કર્યો અને મસાલાને અંદર કરી હું આ રીતે તેને એકદમ સરસ પેક કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો જોઈ શકાય છે કે અહીંયા મેં આ રીતે મસાલા બાટી તૈયાર કરી લીધી છે.
બધી બાટીને એકદમ સરસ પેક કરીને જ બનાવવાની, નહીં તો સ્ટીમ થતી વખતે તે ખુલી જશે. હવે અહીંયા મેં સ્ટીમર પ્લેટ લઈ લીધી છે અને તેને હું ઓઇલથી સારી રીતે ગ્રીસ કરી લઉં છું અને ત્યારબાદ આ જે બાટી છે તે હું સ્ટીમર પ્લેટમાં એકદમ સરસ અરેન્જ કરી લઉં છું. વચ્ચે થોડીક આ રીતે જગ્યા રાખવાની છે, જેથી કરીને સ્ટીમ કરતી વખતે આ બાટી ફૂલશે તો એકબીજા સાથે ચોંટશે નહીં. સ્ટીમર પ્લેટને સ્ટીમરમાં મૂકી દેવાનું અને વીસ મિનિટ માટે આપણે તેને સ્ટીમ કરીશું. વીસ મિનિટ થાય એટલે આપણે ચેક કરીએ. આપણી બાટી એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે. આ રીતે ટૂથપીક નાખીને તમે ચેક કરી શકો છો અને બિલકુલ ચોંટતી નથી, એટલે આપણી બાટી જે છે એ સ્ટીમ થઈ ગઈ છે. આ બાટીને થોડીક વાર માટે ઠંડી કરી લેવાની અને પછી આ રીતે પ્લેટથી તેને અલગ કરી લેવાની. ઇઝીલી તે અલગ થઈ જશે.
હવે આ જે બાટી છે તેને હું હાથથી, હળવા હાથથી આ રીતે પ્રેસ કરું છું, એટલે એક બાજુ કે બે બાજુથી તે થોડી ખુલશે, એટલે એની અંદર જે હવા હશે એ બધી બહાર નીકળશે, એટલે ફ્રાય કરતી વખતે તમને કોઈ તકલીફ નહીં પડે. તો બિલકુલ હળવા હાથે તેને પ્રેસ કરવાનું છે.
અને હવે ફ્રેન્ડ્સ, અહીંયા પેનની અંદર મેં આ રીતે થોડુંક તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. આ બાટીને ઘીમાં પણ ફ્રાય કરી શકાય છે. જો તમને ઘીમાં પસંદ હોય તો ઘીમાં પણ ફ્રાય કરજો. હવે અહીંયા આ બાટીને મેં આ રીતે ઉમેરી લીધી છે અને ગેસની ફ્લેમને અહીંયા હું સ્લો ટુ મીડિયમ ઉપર રાખી અને આ બાટીને બંને બાજુએથી એકદમ સરસ ફ્રાય કરી લઉં છું. જ્યાં સુધી તેનો કલર ગોલ્ડન ના થાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકાય છે કે અહીંયા બાટી એકદમ સરસ ફ્રાય થઈ ગઈ છે અને તેનો કલર પણ તમે જોઈ શકો છો એકદમ સરસ આવ્યો છે અને એકદમ સરસ તે ક્રિસ્પી પણ તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ જ હું આ મસાલા બાફલા બાટીને સર્વ કરી લઉં છું. આશા રાખું છું તમને આ રેસીપી ગમી હશે. આ રેસીપીને લગતા તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય કે સજેશન હોય તો તમે નીચે કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. બાકીની બાટી પણ સેમ એ જ રીતે આપણે અહીંયા ફ્રાય કરી લેવાની છે અને ગેસ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાનો છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ મસાલા બાફલા બાટીની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.